બનાસકાંઠા કોંગ્રેસ પરથી ભટોળે ફોર્મ લીધું. કોંગ્રેસમાંથી તેઓ ઉમેદવારી નોંધાવશે. પરથી ભટોળને કોંગ્રેસે સત્તાવાર નામની જાહેરાત નથી કરી, પરંતુ પરથી ભટોળના નામની જાહેરાત તેમણે ફોર્મ ભરી લીધું છે અને મોટી લીડ સાથે જીતનો દાવો પણ કર્યો છે. તો પરથી ભટોળની દાવેદારીને લઈ સમર્થકોમાં પણ ઉત્સાહ જોવા મળ્યો છે.
કોંગ્રેસ પક્ષ દ્વારા તમામ અટકળોનો અંત લાવીને પરથીભાઈ ભટોળને ફોર્મ ભરવા માટેનું કહી દેવામાં આવ્યું છે. ખાસ કરીને પરથીભાઈ ભટોળે આજે ફોર્મ લાવ્યું છે. આવતીકાલે તેઓ કોંગ્રેસ પક્ષ દ્વારા ફોર્મ ભરશે. આપણી સાથે પરથીભાઈ ભટોળ છે. કોંગ્રેસ દ્વારા તમને કેવા પ્રકારની સૂચના આપવામાં આવી છે અને આવતીકાલે આપ ફોર્મ ભરશો, શું કહેશો?
હું આવતીકાલે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી તરફથી લોકસભાનું ઉમેદવારી ફોર્મ સવારે 10 વાગે મારા ઘેર કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓ, કોંગ્રેસમાં માનતા તમામ મિત્રો અને તમામ હોદ્દેદારો, પાર્ટીના તમામ હોદ્દેદારો સાથે અહીંયા મિટિંગ કરી અને હું મારું ઉમેદવારી ફોર્મ કાલે 12 વાગે રજૂ કરવાનો છું.
કોંગ્રેસ દ્વારા તમારા નામ પર પસંદગી કરવામાં આવી છે, શું કહેશો?
પસંદગી કરી હોય ત્યારે જ ફોર્મ ભરવાનું હોય ને.
શું કહેશો, કોંગ્રેસનું કેવા પ્રકારની ખુશી અનુભવી રહ્યા છો?
ખૂબ જ સારી ખુશી અનુભવું છું કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ બહુ જૂનામાં જૂનામાં જૂની પાર્ટી છે અને એના ઉમેદવાર તરીકે જ્યારે મને પસંદ કરવામાં આવ્યો હોય ત્યારે અનહદ ખુશી અનુભવું છું.
જીતના કેટલા આશાવાદ છો?
100%.
તો આ હતા પરથીભાઈ ભટોળ કે જેઓ આવતીકાલે કોંગ્રેસ પક્ષ તરફથી ફોર્મ ભરશે અને તેઓ કહી રહ્યા છે કે તેઓની જીતની આશા છે તેઓ 100% છે અને ચોક્કસપણે તેઓ કોંગ્રેસનો પરચમ બનાસકાંઠામાં લહેરાવશે. અલ્કેશ રાવ, ઝી મીડિયા, બનાસ.